તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને હવે રાણીકથી તૈયાર થઈ ગયા છીએ અમે અને હવે જઈએ છીએ સોલા. આજે માંડવો ને એવું.
જો મારા ભાઈઓ, આ મારા ભાઈના લગ્નમાં મેં કહા ને મહેંદી દોરાઈ હતી તો મસ્ત કલર આવી ગયો હે ને. પહેલા દિવસે તો કેવો હતો છે ને. આજે માંડવો છે અમારા ભાઈ એમનો, તો અમે આજે જવાના છીએ સોલા. સોલા જઈને હવે આજે તો સુરેશભાઈ આવવાના, રાત્રે ગોત્રેજામ સુરેશભાઈ, મજા આવી જશે નહીં?
દેશીના ઢોલે.
દેશી ઢોલે.
તો ફટાફટ સોલા જઈએ હવે.
હા. અમે બધા આ બધા ગયા માટી લેવા, તો અમે આવી ગયા સોલામાં અને નિશાની બધા ઉપર તૈયાર થતા હતા. જો બધા તૈયાર થઈ ગયા, રેડી નાચવા માટે રેડી ને? આપણું બાકા ચીકી નહીં કરવાની. જો અમાર ગોગા મહારાજનું મંદિર, અમાર સાહિલ બુવાજી હે ને, એમના ગોગા મહારાજ કોણ છે અંદર? ઓ આ વ્લોગર આપણા સ્ટાર, કેમ છો, મજામાં? એ રોવું આવ્યું. હાય બધા ગયા, તમે ના ગયા નહીં?
અલી અમે મેકઅપમાં રહી ગયા.
એવું હતું એમ. અમારે જો આ પેલી બે જણી હિંચકા ખાયા. હવે બધા નીચે આવે ને એટલે અમે બધા જઈએ નીચે, પછી અમે પાછા નાસ્તા નાસ્તા જઈએ નહીં. હજુ તો માટલીવાળા તારાપુરથી હવે થોડી વાર નીકળશે જ. પછી અમારે ઘૂંઘટ ઓઢી લેવાનું હોય, અત્યારે તો ખુલ્લું રાખ્યું હોય.
એ શું?
એ માં બેનપણી, માં બેનપણી. બૂન થાય, બૂન થાય, મારી મોટી બૂન. કોક જોવા તો કહેજો કે પેલી બૂન, કે પેલી બૂન.
હે, ફોટા નહીં ઉપાડીએ.
હા હેડો, અલે ફોટા પાડવા થાય. હાય કે ને માં ભત્રીજી. તારાપુરથી મમ્મીને બધા આવી જાય. જો મમ્મી, માં દાદી, અમારે પ્રાચી, પ્રાચી, કિરટ એ બધા આવી ગયા હતા. તો જેનિલ ખાધ્યું? સાચું બોલો રહી તું તો.
દવાખાને રહેવાનો છું.
1000 રૂપિયા ખાલી બીજા આપી દે ને બીજા તાર જોડે રાખ
અમે જઈએ જમવા બધા. જો બધા ટોળું વરે બધા જમવા જઈએ. બધા મહેમાન આયા ને તે બધાને જમવા લઈ જવા પડે. એમના જોડે જોડે હું એ ખાઈ લઉં થોડું થોડું. હા, હું શું આવવાનું જ હતું. હા હા, ચોક્કસ આવીશ. વરઘોડામાં આવીશું ને. હા હા, આવીશું આવીશું ચોક્કસ. અહીંયા જમણવાર છે તો ત્યાં આગળ જમવા જઈએ.
મહેમાન જમવાનું નહીં તમારે?
નહીં તો માડે મોમેરો આવે.
ચમ કઈ થયું? છેલ્લે જમશે. હા, તારા પોરા બધા બેસી ગયા. ગેડી બે આવ્યો, નિખિલ બી આવ્યો. કોઈ લાવવું હો ભાઈ? હા ભાઈ, કોઈ લાવવું?
ના ભાઈ, કોઈ લાભ નહીં.
કશું જ નહીં.
આભાર તમારો.
ના પાડે પણ
એને પેલું બાસુંદી નહીં, પેલું બાસુંદી.
પ્રાચી
પેલા વ્યવહારને બે ત્રણ ટેપા ના તો લગી આપું બમો ભરો. રૂપા, તાર મમ્મી જો કહે તો લગી આપો ભરો.
હા યાર.
મજા
હવ.
આ ચમ આમ કરે છે? મૂડમાં નથી.
હા, એને જોર આવીને મમ્મી જોડે જતા.
વીડિયો ના વિડીયોમાં ભૂલ પડે.
આ અત્યારે તો અમે બધા આમ તે હું બી લઈ લીધી અને આજે તો અમે બધા ભેગા થયા આવીએ. જો અમારા દાદીને દાદા, અમારા બધા પરિવારના બધા, મારા કાકાને બધા, મારા પપ્પા અહીંયા જય મૂક્યા. નીચે તો ગ્રહ શાંતિ ચાલુ થઈ ગઈ છે અને હવે બધા ઉપર અમારી ગ્રહ શાંતિ ચાલુ. હા, એ તાપ એવો લાગે જોરદાર નહીં. હજુ શિવરાત્રી આવી નહીં તો બી. આવડે જઈએ નીચે નાચવા માટે. આવડે તો હલ્દી રસમ પાછી પિંક પિંક કપડાં પહેરવાના. હા હા, હું નહીં બદલું, આવી જ પહેર રાખે. મને બહુ કંટાળો લઈને આવ્યું, પણ મને બહુ કંટાળો આવે તાપનો. એટલે હવે આ જ પહેરી રાખી. આ પિંક જ છે, લાલ જ છે, બધું ભેગું જ છે.
અરે તમારે
ઓય, પેલા પૈસા આલો પછી.
હવે તારે 500 રૂપિયા.
કેવા લાગો? અને એનો ફોટો તમારો હસતો મૂકો તો જો જોરદાર આવો પૂરો.
આ તો ચાલો 2013 નો,
આ પેલા સાહેલીઓ નીચે છે તો એ નહીં.
2013.
હા,
આ પહેલી લીધા કપડા બદલી લીધા.
બે સાઈડ. અલે એ બેન, અરે પચા નહીં લેવા, બીજા લેવા. થાકી ગયો બહુ.
ઊંઘું નથી આટલો.
હા, ઊંઘ્યો જ નહીં.
સવારથી વાહન દોડી છે. સવારથી વાહન દોડી.
મારા ભાઈઓ આવી ગયા બધા. જો વાત તો રાતે બૂમ પડાવી દેવાની હે ને.
જોરદાર યાર, ના કેવું પડે.
જમેલો શાંતિ કોઈ લાવવું?
ના બસ તમે કીધું લાવી ગયું, પણ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જેવો વિડીયોને પ્રેમ આપો છો, સાથ સહકાર આપો છો, એ આપતા રહેજો.
હા
શું કેવું ભાઈ?
હા,
તમારો સાથ સહકાર એ જ મારી બધાની હિંમત છે યાર.
ઓવા વાત સાચી હે, વાત સાચી હે.
શું કેવું ભાઈ, વાત સાચી ને? હા એમ.
એ ભૂરી સાસ લાવવી હે? એ સાસ લેતો જઈએ રે, જા કરવાનું બધે. હા, ઓ તો ફાઇનલ આવી ગયા. જય માતાજી સુરેશભાઈ. ભલે, જય માતાજી. મહેમાન તમે ભૂલ પાડજો. આ મહેમાન ખાધા વગર રહી ગયા અમારે. કઢી તમારા નસીબમાં નથી હો.
ફાઇનલી ગોત્રેજ પતી ગયું. નાચે બોલી દબા.
હા, નાચી ગઈ.
બાબા ભાઈ ઘેર આવ્યા હતા. પહેલી વાર આવી બોલું?
પહેલી જ વાર આવી.
જય મેં કીધું આવ્યા હતા.
ના, હું બી પહેલી વાર. હાય બાકી.
પહેલી વાર આવી.
તો ફાઇનલી હવે ઘરે જઈએ એમ. આ બધું ટોરું
પાછળ તો જો બધા ભર્યા.
બાબા ભાઈ ઘેર મજા છે.
બહુ મજા આવી ગઈ. બધાનો સ્વભાવ બહુ મસ્ત ને એમના ભાભીનો ભાઈનો મસ્ત સ્વભાવ.
હવે અમે ગુલકી ખાધી.
હા.
હવે જઈએ છીએ રાણી, હવે સવારે આવીએ જાનમાં. જાન તારાપુર જ જાની, અમારા ગામમાં જ આવવાની. તો ચલો સવારે મળીએ. જય માતાજી.
પગ પીડી નાખી.